નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ સરસ્વતી પાઠશાળામાં. શું તમે પણ અંગ્રેજી એકદમ પાયાથી અને સરળ ગુજરાતી ભાષામાં શીખવા માંગો છો? જો હા, તો તમે સાચી જગ્યાએ આવ્યા છો. આજે આપણે અંગ્રેજી શીખવાની શરૂઆત કરીશું સૌથી મહત્વના વિષય વાવલ્સ, સ્વરથી. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને ચાલો કંઈક નવું શીખીએ. ભાગ એક, વાવલ્સ, સ્વર. સૌથી પહેલા વાત કરીએ સ્વરની. ગુજરાતીમાં જેમ અ, આ, ઈ, ઉ સ્વર છે, તેમ અંગ્રેજીમાં કુલ પાંચ સ્વર છે. આ પાંચ અક્ષરો વગર અંગ્રેજીના મોટાભાગના સ્પેલિંગ અધૂરા છે. યાદ રાખવા માટે ખૂબ સરળ છે. એ, ઈ, આઈ, ઓ અને યુ, આ પાંચેય સ્વર છે. ભાગ બે, કોન્સોનન્ટ્સ, વ્યંજન. હવે આ પાંચ અક્ષરોને કાઢી નાખીએ તો બાકીના જે એકવીસ અક્ષરો વધે છે તેને આપણે કોન્સોનન્ટ્સ એટલે કે વ્યંજન કહીએ છીએ. મિત્રો, આ શીખવું એટલા માટે જરૂરી છે કારણ કે આગળ જતા આપણે એ અને એએનનો ઉપયોગ શીખવાનો છે. જો કોઈ શબ્દનો ઉચ્ચાર સ્વર એ, ઈ, આઈ, ઓ, યુથી શરૂ થાય તો તેની આગળ એએન લાગે, જેમ કે એન એપલ. અને જો ઉચ્ચાર વ્યંજનથી શરૂ થાય તો તેની આગળ એ લાગે, જેમ કે અ કેટ. તો આજનું તમારું હોમવર્ક છે, તમારે નીચે કોમેન્ટમાં પાંચ એવા શબ્દો લખવાના છે જે સ્વર વાવલથી શરૂ થતા હોય. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો અને આગળના ભાગમાં આપણે આર્ટિકલ્સ વિશે શીખીશું, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.